સુરત સિવિલ હોસ્પિટલ હંમેશા વિવાદમાં આવતી રહે છે, ત્યારે ફરી એક વખત વિવાદમાં આવી છે. દવા રૂપે દારૂ પીવા માટે અરજદારો દ્વારા નશાબંધી અને આબકારી વિભાગમાં અરજી કરવામાં આવી છે, જે બાદ નશાબંધી વિભાગ તરફથી લાયસન્સ આપવા માટેની પ્રક્રિયા કરવામાં આવી છે. અરજદારો દ્વારા આ માટે કાયદેસરની છ હજાર રૂપિયા જેટલી ફી ચૂકવવામાં આવી છે. અરજી કરનાર અરજદારે નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મેડિકલ હેલ્થ ચેકઅપ અંગેનું પ્રમાણપત્ર પણ મેળવવાનું હોય છે. જોકે અરજદારો દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ હેલ્થ ચેકઅપ માટે કરવામાં આવેલ અરજીના નામે હોસ્પિટલના સત્તાધીશો દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં દસ હજાર ત્રણસો સાત લોકો પાસેથી છ પોઈન્ટ અઠ્ઠાવીસ કરોડ રૂપિયા જેટલી રકમ ખંખેરી લેવામાં આવી હોવાના આક્ષેપ થયા છે. સુરતના આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા કરવામાં આવેલી આરટીઆઈમાં આ ખુલાસો થયો છે. આરટીઆઈમાં સામે આવેલા આંકડા મુજબ નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા અરજદારો પાસેથી મેડિકલ હેલ્થ ચેકઅપના નામે લેવામાં આવેલી કરોડોની રકમ ગેરકાયદેસર હોવાનો આરોપ આરટીઆઈ એક્ટિવિસ્ટ સંજય ઇઝાવાએ કર્યા છે.
સંજય ઇઝવા, આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાં અબકારી અને નશાબંધી અને અબકારી અધિનિયમ હેઠળ ચોસઠ ડીના જે સબસેક્શન મુજબ કંઈક ને કંઈ દારૂ પીવા માટેનું પરમિશન અત્યારે આપી રહ્યા છે, જે ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં છે. પણ સુરતની અંદર આપણે જોવા જઈએ તો બાર હજાર જેટલા પરમિશનો, લાયસન્સો ઓલરેડી અબકારી ખાતા દ્વારા આપી દેવામાં આવેલું છે. હવે આ અનુસંધાને આપણે વાત કરીએ તો નવ કરોડ પાંત્રીસ લાખ રૂપિયા જેટલા રકમ ઓલરેડી અબકારી ખાતામાં જેનો જે ફી હોય છે, જે લાગતું વળગતું જે ફી હોય છે, એ ફી પેટે ચૂકી દેવામાં આવેલું છે જે અરજદાર દ્વારા. પણ પછી જ્યારે તબીબી તપાસ માટે સિવિલ હોસ્પિટલ જાય ત્યારે ત્યાં પણ ગેરકાયદેસર રીતે ગેરકાયદેસર રીતે એક અલગ રકમ પણ વસૂલ કરવાનું ધ્યાને આવતા મારે આ આરટીઆઈ કરવાની જરૂર પડી છે, કારણ કે ત્યાં દર અરજદાર પાસેથી દસ હજાર રૂપિયાનો વસૂલિયાત કરવામાં આવે છે. આ જે દસ હજાર જેટલા જે અરજીદાર મોકલા છે એના પેટે છ કરોડ અઠ્ઠાવીસ લાખ રૂપિયા ઓલરેડી એ લોકો વસૂલ કરી લીધા છે. એ પણ રોકડામાં વસૂલ કરે છે, રોગી કલ્યાણ સમિતિના નામે એ લોકો વસૂલી રહ્યા છે અને કોઈને રસીદ આપે છે, કોઈને રસીદ નથી આપતા, એવા પણ કિસ્સો બહાર આવે છે. એટલે આ જે રકમ જે વસૂલી રહ્યા છે, જે રોગી કલ્યાણ સમિતિ છે, જે ખરેખર સરકારના હુકમથી બનેલું બે હજાર પાંચમાં બનેલું એક સોસાયટી છે, હવે હાલમાં એનું અસ્તિત્વ નથી. સરકારે એના કોઈ પુષ્ટિ આપતું નથી આજે રોગી કલ્યાણ સમિતિ ત્યાં ચલાવવા માટેનું, છતાં પણ એના અંદર આજે રકમ ઉમેરી ઉઘરાવી રહ્યા છે અને કરોડોનો કૌભાંડો આવી રીતે કરી રહ્યા છે એવો મારો આક્ષેપ છે. અને અનુસંધાને ઓલરેડી આરોગ્ય વિભાગ દ્વારા આનો તપાસ જાહેર કરી દીધું છે અને તપાસ અત્યારે હાલમાં ચાલી રહ્યા છે. આવનાર દિવસોમાં જો યોગ્ય તપાસ ના થશે તો આ કોર્ટમાં જવા માટેનો પણ મારી તૈયારીઓ છે.